નમસ્કાર, હું Jashuben bakraniya એક ગઝલ કહું છું. અવાજ મોટો. પુરાવો તું હોવાનો તારો દઈ જા, પુરાવો તું હોવાનો તારો દઈ જા, પ્રત્યક્ષ નહીં તો ઈશારો દઈ જા, પ્રત્યક્ષ નહીં તો ઈશારો દઈ જા. કરી ખૂબ આવ જા મારા આ ઘરમાં, હવે કાયમી તું સહારો દઈ જા, હવે કાયમી તું સહારો દઈ જા. હૃદય સાવ આજે ઉદાસી ભર્યું છે, હૃદય સાવ આજે ઉદાસી ભર્યું છે, તું એમાં જીવનનો નજારો દઈ જા. મને દોસ્ત વિશ્વાસ તારા પર છે, મને દોસ્ત વિશ્વાસ તારા ઉપર છે, હું ડૂબું તો આવી કિનારો દે. ગઝલ કેમ લખવી નિરંતર અમારે, ગઝલ કેમ લખવી નિરંતર અમારે, પ્રણય કર ને તારા વિચારો દઈ જા. ના માગું પ્રણય, પ્રણય કર ને તારા વિચારો દઈ જા. ના માગું છું ઠેકાણું ક્યાંય હું તારું, અરજ છે કે તું શ્વાસ મારો દઈ જા.